વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો, કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તાનો ઓગણીસમો અધ્યાય અને વચન ચારમાં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ. પછી પિલાત ફરીથી બહાર આવીને તેઓને કહે છે, જુઓ, મને એનામાં કંઈ ગુનો માલુમ પડતો નથી, એ તમે જાણો, માટે હું એને તમારી પાસે બહાર લાવું છું. જે રાતે પ્રભુ ઈસુને પકડવામાં આવ્યા અને જ્યારે તેમની તપાસ કરવામાં આવી રહી હતી, જેથી કરીને તેમની ઉપર મૃત્યુનો મૃત્યુદંડનો ગુનો મળે, પિલાતે પણ તેમની તપાસ કરી. તેણે પણ પ્રભુમાં કોઈ દોષ માલુમ પડ્યો નહીં. તેથી તે જાહેર કરે છે કે મને તેનામાં કોઈ ગુનો માલુમ પડતો નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્તની સામે જગત બે ભાગમાં વહેંચાયેલો છે, યહૂદી અને અન્ય. યહૂદી પણ તેમની ઉપર દોષ લગાવવામાં નિષ્ફળ રહ્યા અને અન્ય અર્થાત રોમન પિલાતે પણ તેમનામાં કોઈ દોષ ન જોયો. તે જગતની સામે નિર્દોષ, નિષ્કલંક અને પાપ રહિત ઠર્યા, તો પણ તેમને તેઓએ ક્રૂસ પર ચડાવી દીધા. સાધારણ રીતે વાંચનાર માટે આ એક કોઈ આકસ્મિક ઘટના છે જે ઘટી છે, પરંતુ આ પ્રકારની મરણની ભવિષ્યવાણી પ્રભુના વિષયમાં જૂના કરારમાં કરવામાં આવી છે. પ્રભુનું વધસ્તંભ પર બલિદાન અને મૃત્યુ સહ્યા પછી ત્રીજે દિવસે પાછા ઉઠવું કોઈ આકસ્મિક બનાવની ઘટના ન હતી, પરંતુ પરમેશ્વરની મહાન યોજના હતી, જેથી મનુષ્ય તેમના પર વિશ્વાસ દ્વારા ઉદ્ધાર પ્રાપ્ત કરી શકે. પાપથી છુટકારો આપવાને મનુષ્ય માટે પરમેશ્વરનો આ જ ઉપાય છે. આ ઉપાય પર અર્થાત પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર તમે પણ વિશ્વાસ દ્વારા ઉદ્ધાર મેળવી શકો. ઈશ્વરને તમારા માટે આ જ પ્રાર્થના છે. ધન્યવાદ.
વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો.